AMIRGADH તાલુકાના kshatriya samaj દ્વારા અમીરગઢના ડુંગરપુરી પ્રાંગણમાં ગેનીબેન ઠાકોરની અધ્યક્ષતામાં સભા યોજાઈ હતી. તો કરઝા ગામના ભાજપના શક્તિ કેન્દ્રના પ્રમુખ વનરાજસિંહ ચૌહાણ તેમજ સમર્થકોએ કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો છે. થોડા દિવસ અગાઉ પરસોત્તમ રૂપાલાએ કરેલી ટિપ્પણી મામલે અમીરગઢ ક્ષત્રિય રાજપૂત દરબાર સમાજ આકરા પાણીએ જોવા મળી રહ્યો છે. તો અમીરગઢ તાલુકાના kshatriya samaj દ્વારા અમીરગઢના ડુંગરપુરી પ્રાંગણમાં ગેનીબેન ઠાકોરની અધ્યક્ષતામાં સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. અમીરગઢ તાલુકાના ક્ષત્રિય સમાજના મોટી સંખ્યામાં યુવાઓ અને આગેવાનો સહિત અઢારે આલમના આગેવાનો હાજર રહ્યા હતા. લોકસભા ચૂંટણીને લઈ સમગ્ર Gujarat માં પણ ઉમેદવારો પોતાના જીતની આશાએ પ્રચાર પ્રસાર કરી રહ્યા છે અને બનાસકાંઠા જિલ્લામાં ભાજપ કોંગ્રેસના ઉમેદવારો પણ ગામે ગામમાં પ્રચારમાં જોડાયા છે. જેમાં આજે અમીરગઢ તાલુકાના kshatriya samaj દ્વારા અમીરગઢના ડુંગરપુર પ્રાંગણમાં સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં અમીરગઢ તાલુકામાં ક્ષત્રિય સમાજના ગામોમાંથી મોટી સંખ્યામાં આગેવાનો અને યુવાઓ હાજર રહ્યા હતા અને અમીરગઢ તાલુકાના અઢારે આલમ સમાજના આગેવાનો પણ ગેનીબેન ઠાકોર ફુલારથી સન્માન કરવામાં આવ્યું હતું. જોકે જાહેર સભાને સંબોધતા જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ ભરતસિંહ વાઘેલાએ કહ્યું કે આવતીકાલ ડીસામાં ક્ષત્રિય સમાજની મહાસભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ દરમિયાન જો વાત કરીએ તો અમીરગઢ તાલુકામાંથી મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના યુવાઓ અને આગેવાનો ડીસા ખાતે પહોંચે.
આ અમીરગઢની ધરા ઉપર ક્ષત્રિય સમાજના આ સંમેલનમાં મિટિંગમાં હાજર Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ, કાર્યકારી પ્રમુખ ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ સાહેબ, બળદેવજી ઠાકોર, ભાઈ ભરતસિંહજી વાઘેલા, ગુલાબસિંહભાઈ rajput, રાજુભાઈ જોશી, મહિપાલદાન ગઢવી, બેન શ્રી પીનાબેન, આ જગ્યાના મહંત આદરણીય સંત શિરોમણી બુધપુરી મહારાજ, ભાઈ શ્રી ઠાકરસિંહભાઈ, અરવિંદભાઈ, સ્ટેજ ઉપર બિરાજમાન સૌ વરિષ્ઠ આગેવાનો, આજે જેની ક્ષત્રિય ઠાકોર સમાજના પ્રમુખ તરીકે નિમણૂક થઈ છે એવા આ પ્રમુખ શ્રી આદરણીય ખેગારસિંહજી, સમગ્ર એની ટીમ, સૌ વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, સૌ પ્રથમ તો તમારી બધાની માફી માગીએ કે જે ટાઈમ તમને આપ્યો તો એના કરતાં 2 કલાક મોડું થઈ ગયું છે.
જાગીરદાર સમાજની મર્યાદા છે. જાગીરદાર સમાજ મર્યાદાથી પોતાનું જીવન, પોતાનું વર્તન અને પોતાનો વાણીનો વ્યવહાર કરવાવાળો. આપણા સમાજની દીકરીઓ ક્યારેક કામ વગર પણ બહાર ન નીકળે, એ અનશન ઉપર બેઠી. એમણે અનેક પ્રયત્નો કર્યા, પરંતુ આ ભારતીય જનતા પાર્ટીનું પાણીનું પેટનું પાણી ના હાલ્યું. આપણી બેન દીકરીઓની ધરપકડ કરી. આપણે ક્યારે પણ આપણી મા બેન દીકરીને કોઈ બોલે એ ક્યારે સહન ન કરે ક્ષત્રિય સમાજ. ક્ષત્રિય સમાજ એક ગૌ બ્રાહ્મણની રક્ષા કરવા વાળો સમાજ, સ્ત્રીની રક્ષા કરવા વાળો સમાજ, જેણે આ ઇતિહાસની અંદર અનેક શહીદો થયા, અનેક વિધર્મીઓ સામે લડવાનું કાર્ય કર્યું હોય તો ક્ષત્રિય સમાજે કર્યું છે આ દેશને એક રાખવા માટે. ક્ષત્રિય સમાજે બીજા સમાજને અઢારે આલમને સાથે લઈને ચાલવા વાળો સમાજ. એણે જ્યારે એક ટિકિટ બદલવાની વાત કરી છતાં પણ ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ નથી બદલી. મીડિયાના માધ્યમથી સમાધાનોની વાત કરાવી રહ્યો છે ત્યારે હું ક્ષત્રિય સમાજને વિનંતી કરું છું, હું જાગીરદાર સમાજને વિનંતી કરું છું કે આપણી હવે લડાઈ આરપારની આવી ગઈ છે. આપણું શીર્ષ નેતૃત્વ Gujarat નું એ આપણો એક ક્ષત્રિય સમાજના આગેવાન કરી રહ્યા છે, એનું નામ છે શક્તિસિંહજી ગોહિલ. આપના દીકરા તરીકે જિલ્લાનું નેતૃત્વ એક ક્ષત્રિય સમાજના દીકરા તરીકે હું પોતે કરી રહ્યો છું. ત્યારે આપણે સૌ ગેનીબેનને સમર્થન આપીએ. આવતીકાલે સમગ્ર બનાસકાંઠા જિલ્લા જાગીરદાર ક્ષત્રિય સમાજનું સંમેલન 3:30 વાગે ડીસા મુકામે આપણે સૌ બોલાવી રહ્યા છીએ. સમગ્ર Gujarat ની અંદર આવતીકાલે આપણા ઉપર હશે કે બનાસકાંઠા જિલ્લાનો ક્ષત્રિય સમાજ શું નિર્ણય કરશે.
આ દેશના લોકોને એમને લોકશાહી માટે સ્વતંત્ર કરવા માટે ક્યારે પરવા નથી કરી. એ જાગીરદાર સમાજનું અપમાન કર્યું એનો બદલો લેવા અને લડાઈ લડવા માટેની લડાઈ છે. ત્યારે હું તો માલધારી સમાજ વતી અમારા સમાજે ટેકો આપ્યો, પણ બાપુ મેં સૌ પહેલું મોરવાડાથી કીધું હતું કે જે રીતે લડવું હોય એ લડવું પડે. કારણ કે જ્યારે માજી રાણા સમાજ અને રબારી સમાજે જાગીરદારોની સાથે કાયમી પડખે રહ્યો છે. રામાપીરના બેન સુગણાને તેડવા જવાનું હોય તો રત્નો રાયકો ગયો હોય, એ વફાદારી પૂર્વક બેન દીકરીને તેડવા માટે અમારો માલધારી સમાજ ઉપર જાગીરદાર સમાજે કાયમી ભરોસો હતો. ત્યારે તમારા માટે જ્યાં લડવું પડે એ સમગ્ર Gujarat નો દેશનો માલધારી સમાજ એ જાગીરદાર સમાજની સાથે હરહંમેશા છે. ત્યારે આપ સૌને એ પણ કહું છું કે આપ સૌ ખભે ખભો મેલીને એવી તાકાત બતાવો કે આ વારંવાર એ સસુંદરા ખદડાઓ વારંવાર જાગીરદાર સમાજ વિશે બોલે. આ રૂપાલા બોલતા હતા આખા દેશમાં આગ લાગેલી છે, પણ એમને તો એમ છે કે આવું બોલશું એટલે આપણે બહુમતીવાળા વોટ લઈને જીતી જશું. પાછા કોઈક જુનાગઢ બાજુના ભાજપના પ્રમુખે પણ એવું બોલી ગયા કે રાજાઓને ત્યાં તો કંઈક બોબડી બોબડી એમને ખબર નથી કે આ વિડીયો રેકોર્ડ મારે ના કહેવું પડે, ત્યાં બલી ચડતી હતી ને આ દરબારો તો લૂલો લગડો બકરાની પણ બલી નથી ચડાવતા, એટલે તમે બોલતો ભાન રાખજો. આ લોકશાહી ચીજ છે ને, તો આ બોલનારાની બી બલી ચડાવતો આ rajput samaj ક્યારે અચકાય નહીં. ત્યારે એમને વિશેષ વિનંતી કરવી છે કે મહેરબાની કરજો, ઘણા બધા ધ્યાનમાં છો, પણ આ જાગીરદાર સમાજની તલવારો મ્યાનમાં છે કે અમારી ખામોશી ભરી તમે કમજોરી ના સમજતા. લોકશાહી ઢબે લડવાનું છે, પણ તમે જો લોકશાહીમાં ના માનતા હો તો ભગતસિંહના રસ્તે, મહારાણાના રસ્તે લડતા પણ જાગીરદાર સમાજને સર્વ સમાજ ક્યારે નહીં અચકાય, એનું પણ આપ સૌએ ધ્યાન રાખવું જોઈએ. ત્યારે આપ સૌને વિનંતી કરું છું કે આપ સૌ એમને જવાબ આપવા માટે મેં હમણાં કહ્યું એમ, આ ચૂંટણીમાં તો ખભે ખભો મિલાને બતાવી દો કે તમે અપમાન કર્યું છે, એનો બદલો અત્યારે લોકશાહી દેશમાં તલવાર કે લાકડીઓ હથિયારોથી નહીં, બટનથી લેવાનો છે. તો બટનથી આપ સૌ બદલો લેજો, પણ આ બદલો લઈને આપણી વાત પૂરી કરવાની નથી. જ્યાં સુધી એ રૂપાલાને ભાજપ પાર્ટીમાંથી કાઢી ના મૂકે ત્યાં સુધી આપણી લડાઈ લડવાની છે, મરતે દમ તક લડવાની છે. એ જ શબ્દો સાથે બોલો જય ભવાની.
આજે આદરણીય ઇન્દ્રવિજયસિંહજી ગોયલ સાહેબ અને સન્માનીય ગેનીબેન ઠાકોરના અધ્યક્ષસ્થાને AMIRGADH તાલુકાના સમગ્ર જાગીરદાર ક્ષત્રિય સમાજે ગેનીબેનને જાહેર સમર્થન કર્યું છે અને આવતીકાલે 3:30 વાગે અમારા Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહજી ગોયલ સાહેબ ડીસા પધારી રહ્યા છે. ત્યાં સમગ્ર જિલ્લાનો જાગીરદાર ક્ષત્રિય સમાજ ગેનીબેનને જાહેર સમર્થન કરવાનો છે. એટલે આવતીકાલથી લગભગ એક નવી દિશામાં બનાસકાંઠાની ચૂંટણી લડાશે અને આ ચૂંટણી આ વખતે ગેનીબેન નહીં પરંતુ ક્ષત્રિય સમાજ ચૂંટણી લડશે કોંગ્રેસની.
સમગ્ર Gujarat રાજ્યની અંદર રાજકોટના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર દ્વારા જે ક્ષત્રિય સમાજની અસ્મિતા ઉપર પ્રહાર કરવામાં આવ્યો છે, ક્ષત્રિય સમાજની મા બહેનો ઉપર જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે, તેની સામે ખૂબ ભયંકર આક્રોશ ક્ષત્રિય સમાજમાં સમગ્ર Gujarat રાજ્યમાં છે, સમગ્ર ભારત દેશમાં છે. આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીના પાપી રાજનો અંત લાવવા માટે ભગવાન શ્રી રામે ક્ષત્રિયોને નિમિત્ત બનાવ્યા છે અને ક્ષત્રિય સમાજની સાથે 36 કોમ સાથે મળીને ભારતીય જનતા પાર્ટીના શાસનનો અંત લાવશે અને સમગ્ર Gujarat રાજ્યની અંદર માત્ર ક્ષત્રિય સમાજ નહીં પરંતુ અન્ય સમાજો, પછી એ પાટીદાર સમાજ હોય, દલિત સમાજ હોય, ભારતીય જનતા પાર્ટીને એમની લીડરશીપ ખતમ કરવાનું કામ કર્યું છે, એમનો અવાજ દબાવવાનું કામ કર્યું છે. ત્યારે ક્ષત્રિય સમાજે રાજ્યના તમામ સમાજોને એક હિંમત આપવાનું કામ કર્યું છે, એક દીવાદાંડી સમાન કામ કર્યું છે અને આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીને પાઠ ભણાવવાનું કામ Gujarat નો ક્ષત્રિય સમાજ કરશે.